ડીસામાં સોના ચાંદીના દાગીના બનાવનાર જ્વેલર્સે મિત્ર પાસેથી લીધેલા રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ પરત ન કરતા તે રકમ પેટે આપેલો ચેક રિટર્ન થતાં ડીસા કોર્ટે જ્વેલર્સને એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો. ડીસાની સિંધી કોલોની વિસ્તારમાં અંબાજી મંદિર પાસે રહેતા હરિઓમ માણેકલાલ સોની ચુડલા ઘડવાનું કામ કરે છે. તેમની પાસે ડીસાના લેખરાજ ચાર રસ્તા પાસે આવેલા ધરણીધર કોમ્પ્લેક્સમાં સોનાના દાગીના ઘડવાનું કામ કરતા નરેશભાઈ અણદારામ સોની એક જ સમાજના હોવાના તેમજ કૌટુંબિક સંબંધો હોવાના નાતે જરૂર હોવાથી રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. તેઓએ છ મહિનામાં પાંચ લાખ પરત આપવાનું જણાવ્યું હતું. જોકે હરિઓમભાઈ પાસે રૂપિયા ચાર પોઈન્ટ પાંચ લાખની જ સગવડ થતાં તેઓએ તારીખ છ અગિયાર બે હજાર વીસના રોજ ચાર લાખ પચાસ હજાર રૂપિયા આપ્યા હતા. જે બાદ મુદત પૂરી થઈ હોવા છતાં વારંવાર ઉઘરાણી કરવા છતાં નરેશભાઈ પૈસા પરત આપતા ન હતા. જેથી તેઓએ તેઓના વકીલ મારફત નોટિસ મોકલાવતા નરેશભાઈએ નોટિસનો જવાબ પણ મનસ્વી રીતે આપ્યો હતો અને તેઓએ જે ભરોસાથી પૈસા આપ્યા હતા તે પ્રમાણે વર્તન ન કરી તેઓની સાથે વિશ્વાસઘાત કર્યો હતો. જેથી હરિઓમભાઈએ ડીસા કોર્ટમાં ફરિયાદ નોંધાવી હતી. જે કેસ ડીસાના બીજા additional chief judicial magistrate M N સૈયદની કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશે ફરિયાદીના વકીલની દલીલો ગ્રાહ્ય રાખી આરોપી નરેશભાઈ સોનીને ગુનામાં ગુનેગાર ઠેરવી એક વર્ષની સાદી કેદનો હુકમ કર્યો હતો. આ ઉપરાંત ન્યાયાધીશે આરોપીને રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખનું વળતર બે માસમાં ચૂકવવા અને વળતર ન ચૂકવે તો વધુ છ માસની સાદી કેદનો પણ હુકમ કર્યો હતો.